શું નામ છે મારી બેન તમારું?
આરતીબેન.
કેવી અટક?
ડાભી.
કયા ગામ રહેવાનું?
રાજપુર.
સિટી બાજુમાં કઈ પડે?
કડી.
બરોબર. હવે શું તકલીફ હતી તમને?
મણકાની નીચે નસ દબાતી હતી.
આ કેટલા વર્ષની તકલીફ હતી મારી બેન તમને?
4 વર્ષથી.
બરોબર. અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
બે વાર.
કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનો છું. આજે તારીખ છે 14, બીજો મહિનો 2026. એમના ભેરા બેન આયા છે, એમનાથી થોડીક વાત કરી લઈએ. શું નામ છે મારી બેન તમારું?
મંજુલાબેન.
કેવી અટક?
ડાભી.
બરાબર. હવે આ બેનને શું થતું હતું તકલીફ?
મકોડામાં નસ દબાતી હતી.
કેટલા વર્ષની તકલીફ હતી?
4 વર્ષથી.
બરોબર. અને અહીંયા કેટલી વાર લઈને આયા?
બે વાર.
કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
ઉતાવળું બોલો.
100%.
અમારું કામકાજ તમને કેવું લાગ્યું?
સારું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને મિત્રો, મારી એકદમ દેશી દવા છે અને ઘણા લોકો પૂછતા હોય મને ફોન કરી કરીને કે સાહેબ, તમારી દવા શું શું કામ આવે છે? હવે પહેલો પ્રશ્ન એ કહી દઉં કે ધ્યાનથી વિડીયો સાંભળજો મિત્રો. પહેલી વાત એ કહું કે મારે કોઈ રિપોર્ટની કે કોઈ ફોટાની જરૂર ના પડે. પહેલા વૈધ જ હતા, દેશી વૈધ, એટલી વાતમાં સમજી જવાનું. એટલે મિત્રો, રિપોર્ટ, ફોટા કોઈ મારી જોડે લઈને નહીં આવવાનું. અને વગર રિપોર્ટે અને વગર ફોટાએ જે માણસ હાજા કરી નાખું છું હું, એને કહેવાય દેશી વૈધ. સમજી ગયા આટલી વાતમાં? હવે દેશી વૈદ હોય ઈ દેશી દવા કરી આપે. અમે કોઈ જાતની ગોળીઓ ગળવાની આપતા નથી. અને અમે તો એટલું કહીએ છીએ, આ વિડીયો બનાવવાનું એ કારણ છે કે આપણા હિન્દુસ્તાનની અંદર આપણી અઢારે વરણ ગરીબ અને મધ્યમ છે, એટલે ગોળીઓ પીવાની બંધ કરી નાખજો અને દેશી દવાનો ઈલાજ ચાલુ કરજો. તમારા શરીરમાં તંદુરસ્તી, 90થી 100 વર્ષ જીવી શકશો. આ બેન બે વખત આયા, 15-15 દિવસના કોર્સ કર્યા, મહિનો થયો, મહિનામાં રિઝલ્ટ 100એ 100% આપ્યું. આ બેન હરખથી બોલ્યા. અને મિત્રો, રિઝલ્ટ મળે છે અને માણસો ઠેઠ અમેરિકા, કેનેડાથી અહીં આવે છે દેશી દવા લેવા. અને મિત્રો, અમારી દવાની ખાતરી કરી ચૂકો, ના કરી હોય તો ઓછા પૈસામાં એકદમ રિઝલ્ટ મળે મારી જોડે. મિત્રો, આ વિડીયો બનાવવાનું એ કારણ છે કે ગરીબને મધ્યમ વર્ગ દવા લઈ લઈને હરીરી ગયા હોય અને પૈસાનું એકદમ પાણી કરી નાખ્યું હોય, છેલ્લે ખાટલામાં હરીરીને હુઈ ગયા હોય અને કોઈ જાતની પોઝિશન ના હોય, એવા લોકોને આ વિડીયો શેર કરજો.
મિત્રો, હું અંજાર કચ્છમાં રહું છું અને આજે અમારે બનાસકાંઠાની પબ્લિકનો એક પ્રેમ ભાવ અને પ્રેમ ભાવ છે અહીંયા બધું આવી ગયું, એના લીધે મારે અંજારથી રાધનપુર આવું છું. 3 દિવસ, ગુરુ, શુક્ર, શનિ. સવારે 9 વાગે ઓફિસ ખોલી નાખે મારા છોકરા. મારો ટાઈમ છે 10 વાગે આવવા સુધીનો આવવાનો. એટલે મિત્રો, આજે પાલનપુરથી કરીને સિદ્ધપુર અને સિદ્ધપુરથી કરીને છેલ્લું ગામ જે આવતું હોય ને હિંમતનગર, ને હિંમતનગરથી આગળ આવતું હોય ને છેલ્લું બોર્ડરનું ગામ, ત્યાંથી પબ્લિક અહીંયા આવે છે. અને ખાસ કરીને 18 વર્ષને કહું છું કે તમારા જે ઘરમાં ઘરડા મા બાપ નવજવાન ગોળીઓ ખાતા હોય તો પીવાની બંધ કરી નાખજો. આજે અમારી મુમન સમાજ આવે છે આખી પાલનપુરની મારી જોડે, 2 કેસ હાજા થયા એટલે એમને વિશ્વાસ આવી ગયો. અને મુમન સમાજને ખાસ જણાવું છું કે જેટલા પણ તમારા ઘરે ઘરડા મા બાપ નવજવાન ગોળીઓ ખાતા હોય એવા લોકોને ગોળીઓ બંધ કરાવી નાખજો. અને દેશી ઈલાજ પહેલા પણ હતો અને અત્યારે પણ આ કળિયુગની અંદર દેશી વૈદ છે. અમારો એક નિયમ છે કે નીતિ એ જ ધર્મ, નીતિ ધર્મ ઉપર હાલવા વાળા સિંહ. એટલે મિત્રો, ક્યારે પણ આવવું હોય દેશી દવા લેવા માટે, અંજારમાં પણ મારી શાખા છે મોટી અને રાધનપુરમાં તમારો પબ્લિકનો પ્યાર સપોર્ટ આજે હું આવું છું. રાધનપુરનું આવશો, એડ્રેસ છે રાધનપુરમાં, રાધનપુર આવો એટલે રાધનપુરથી ભાભર હાઈવે રોડ અને સુરભી ગૌશાળા છે મોટી રાધનપુરની અંદર પ્રખ્યાત. આ સુરભી ગૌશાળાની સામે જોવાનું, એકદમ સામે જોવાનું, સામે સુરભી ગૌશાળાની સામે એટલે દિવ્યા કોમ્પ્લેક્સ છે. આ દિવ્યા કોમ્પ્લેક્સમાં ઓફિસ નંબર 60, ANVAR BHAI VAIDH, અંજારવાડા. અંજારવાડા ગમે એને પૂછવાનું, પ્રખ્યાત છે અંજારવાડા પૂછવાનું, બીજે ક્યાંય નહીં જવાનું. મિત્રો, અમારી એકદમ દેશી દવા અને ઓછા પૈસામાં અને 100% રિઝલ્ટ મળે છે. તમે અનુભવ ના કર્યો હોય તો એકવાર અમારી દવા વાપરો અને અનુભવ કરો, પછી તમને આનંદ અને જીવનમાં મોજ આવશે. મિત્રો, મારી દેશી દવા શું શું કામ આવે એ તમને કહી દઉં કે મારી દેશી દવા મગજથી કરી અને ઠેઠ પગના તળિયા સુધી કોઈ પણ જાતની નસ મણકા નીચે દબાતી હશે એની સારવાર કરી આપવામાં આવશે. બીજી વાત એ કહું, ઘૂંટણનો ઘસારો 50થી 60 વર્ષ સુધીનો હશે, વગર ઓપરેશને મટાડી આપવામાં આવશે. અને ઘૂંટણમાં અવાજ આવતો હશે, kit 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 જગ્યા થઈ ગઈ હશે અને સૂજન રહેતી હશે, પગ વળતો નહીં હોય તો એની એકદમ સારવાર કરી આપવામાં આવશે. 100% રિઝલ્ટ મળે છે. અમારી નાનકડી યુટ્યુબ ચેનલ છે, ફોલો કરજો, બે લાઈક કરજો. યુટ્યુબ ચેનલનું નામ છે ANVAR BHAI VAIDH.
મિત્રો, સંધિવા આવતો હોય, આખા શરીરના સાદે સાદા પકડાતા હોય, એની સારવાર થઈ જાય મારી જોડે. બીજી વાત એ કહું, સાયટિકા એની સારવાર થઈ જાય. સતત માથું દુખતું હોય એની સારવાર થઈ જાય. કબજિયાત રહેતો હોય એની સારવાર થઈ જાય. મિત્રો, પેની દુખતી હોય, એડી દુખતી હોય, પગના તળિયા બળતા હોય, એની બધી સારવાર મારી જોડે થઈ જશે. મિત્રો, બીજી વાત એ કરું કે શરીરમાં ખાલી દુખાવો રહેતો હોય, ખાલી દુખાવો 50થી 60 વર્ષ સુધીનો શરીર કળતર કરતું હોય, એની પણ એકદમ દેશી દવા થઈ જશે. આ દેશી દવા ફક્ત મારા પેશન્ટને આપું છું, કોઈ હોલસેલ ભાવમાં વેચતો નથી હું કોઈ દવા. મારી દેશી દવા મારા પેશન્ટ માટે બનાવું છું અને મારા પેશન્ટને હું આપું છું. અને મારું કામકાજ છે નસ ચેક કરીને દવા આપવાનું. મિત્રો, પેશન્ટને રૂબરૂ લઈને આવવાનું અને જ્યારે બતાવવા આવો એટલે કોઈ જાતની ઉતાવળ નહીં કરવાની, શાંતિથી બેસવાનું અને કેસ લખાવવાનું. રૂબરૂ આવીને કેસ લખ્યા બાદ તમારો નંબર આવશે. અને જ્યારે બતાવવા આવો, ગમે ત્યાંથી આવો, હિન્દુસ્તાનના ખૂણે ખૂણેથી કે વિદેશમાંથી, એટલે મને ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. કેમ કે મારી એકદમ દેશી દવા છે, કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી. અને જ્યારે અમે એક વિડીયો પ્રેમથી બનાવી છે, આજે વિડીયો બનાવી છે, આ બેન કેટલા ખુશથી બોલે છે, કેમ કે એમના શરીરમાં બીમારી મટી ગઈ એટલે ખુશીનો માહોલ આવી જાય છે. અને વગર ઓપરેશને એમના પૈસા બધા બચી જાય છે. એમના પૈસા એમની પેઢીમાં કામ આવશે, બચત થશે તો એમના છોકરાઓને. એવી અમારી લાગણીથી એક પ્રેમથી વિડીયો બનાવીએ છીએ આજે હિન્દુસ્તાનની અંદર. મિત્રો, અમને સાથ સપોર્ટ કરતા રહેજો. અમારા જેવા નાના વૈદ લોકોને ઈ સંબંધ છે અને ઈ સંબંધ કામ આવશે. એટલે મિત્રો, મારો કોન્ટેક્ટ નંબર આપી દઉં બીજી વાર, 99742 42871. મિત્રો, રૂબરૂ મળવું હોય તો ફોન કરીને આવજો. અને મારું નામ છે, ઘણા પૂછે સાહેબ તમારે કયા ગામ રહેવાનું, એટલે મારું ગામ છે અંજાર. એટલે કીધું છે જૂના અને જાણીતા પ્રખ્યાત ANVAR BHAI VAIDH અંજાર વાડા.